Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા ડેમે સિઝનમાં પ્રથમ વખત એકસો ચોત્રીસ પોઈન્ટ પંચોતેર મીટરની સપાટી વટાવી છે. ઉપરવાસમાંથી ત્રણ લાખ સાઠ હજાર છસો ઓગણત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના પગલે સરદાર સરોવર નર્મદા ડેમના નવ ગેટ ખોલી દેવામાં આવ્યા છે અને તેમાંથી દોઢ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના કાંઠા વિસ્તારના ગામના લોકોને નદીના પટમાં ન જવાની સૂચના આપી દેવામાં આવી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં હાલ પાણીનો ત્રણ હજાર આઠસો ત્રેવીસ મિલિયન ક્યુબિક મીટર જથ્થો છે, તો નર્મદા ડેમ સત્યાસી ટકાથી વધુ ભરાયો છે.